આ બધું છે ને લાલજીનો પ્લાન છે.
<laughs> હે લાલા, એવું?
જેકભાઈ ના લગ્ન છે ને ઈ જાય છે બીતાબેન ને ઓર્ડર દેવા પ્રોગ્રામ.
ને એક વસ્તુ મેં ગાડીમાં નવી કરાવી, તમને બતાવો. બધા જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાલે ગયા હતા બહાર શૂટિંગમાં અને અમારે રિંકુ જમ્યા છે અને અમારે તીર્થુ જો એની આટું કાલ ઘોડો લાવ્યો હતો. હા, જો આવી તો એલા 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 એલા, ક્યાં જાવ દે? હા, કેમ છે ઘોડો? ઘોડો ગમ્યો? આજે બહુ રેમો ઘોડેથી. ઘોડો ગમ્યો? જો આમાં તીર્થુ જોજે, જાવ દો. ભક્કાઈ ગયો. મોંઘેરા મહેમાન આવવાના છે. તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કોણ આવ્યો છે કોણ નહીં, પણ તોય મજા આવશે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. જો આ તીર્થુ આ ગુણમાં હોપારી છે ને, હોપારી છે ને, અમારે ઘોડાને ખવડાવ. ઘોડાને ખવડાવે હે? એને ખવડાવવું પડે?
ના, ઈ ઘોડા આવી જો ઈટમાં બેઠો.
હે?
આમ જો, આ મારું જોઈ નથી.
અમારે બે જો ઓલી ખાય ને હવે ઘોડા રમે છે. એ એ રિંકુ, શું કરે છો?
આ રોહન તમારું.
યે.
હાલે.
આ તને ઘોડો બનાવે લે.
હા આ પણ તું લાય દોરી પકડ, તું આવજે આમ દોરી. ઓકે લે, ઓકે ઓકે. આ તો તને લઈ લે.
રમે છે. એલા એલા એલા, એ ઓ લા એ.
એને રમતા જ નથી આવડતું.
તો જે મહેમાનને આપણે વાટું જોતા હતા એ મહેમાનનો ફોન આવી ગયો છે કે પોગવા પર છે. અને અમારે રિંકુ અગાઉ શું કરેલી?
શરબત બનાવું છું.
જો મહેમાનને હાચવવા માટે અગાઉ
શરબતમાં લીંબુ, મીઠું અને મોરસ નાખી દીધી છે અને વરિયાળી નાખવાની બાકી છે અને પાણી નાખવાનું બાકી છે, પછી શરબત બની જાય. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો આજે છે ને મહેમાન આવવાના છે અમારા ઘરે અને પ્રદીપે કીધું હોય કે ન કીધું મને નથી ખબર, પણ એ આવે નહીં પેલા આપણે શરબત તૈયાર કરી નાખી. પેલા શરબત પાછું પછી ચા પાછું. ફોન એમ કેતા હતા આવી ગયો છે અને તાણા પૂગ્યા છે. કેટલા વાગ્યાના? 11 વાગ્યાના લગભગ નીકળ્યા છે એ લોકો, પણ 2-2.5 વાગી ગયા પણ હજી પહોંચ્યા નથી. મને લાગે સાયકલ લઈને આવતા હશે.
તો જ ન પગ્યા હોય ને. હવે આવે પછી ખબર પડે કે કેમ મોડું થયું છે.
જે કઈ મહેમાનની વાટ જોતા હોય, મહેમાન પહોંચી ગયા છે ને અમારે જો આમે ઊભી. શું કરો?
જોઉં છું, બિચારા થાકી ગયા. 11 વાગ્યા નીચે હતા પગ્યા.
જો જેકભાઈ ની બેઠા છે. જય માતાજી.
મીઠું માવું ખવડાવી દીધું આવડે પીગન ભેગો.
શરબત નથી પીધું?
શરબત પીધું, કેવું પડશે?
હા, કેવું જ પડે ને લે.
સ્પોન્સર કરવું પડે ને? સ્પોન્સર કરવું પડે. એ ભૂલાઈ ગયું ભાઈ, આવડે શરબત પાઈ દીધું છે, મીઠું માવું ખાઈ છે ને અમારે લાલજીભાઈ ને કારણે નહીં, અમારે બધાને કારણે મોડું થઈ ગયું.
કરવું જ પડે ને. હા
કારણ કે કામ હતું થોડુંક રસ્તામાં, શૂટ કરતા હતા અમે, એટલે મોડું થઈ ગયું.
હા, એવું છે. જો અમારા બાટકીઓ અહીંયા બેઠો,
જય માતાજી.
બધા બેઠા છે. એટલે અહીંથી જાય છે મિતાબેન ના ઘરે, કેમ કે હું નથી જવાનો પાછો, કેમ કે આખો દિવસ છે.
એમાં એવું છે, જેકભાઈ ના લગ્ન છે ને ઈ જાય છે મિતાબેન ને ઓર્ડર દેવા પ્રોગ્રામ.
ઓહો હો, હે સાચું
અરે ભાઈ, મને બોલવા નહીં ગયો તમે હવે ભાઈ, એવું કઈ નથી, ખોટું ખોટું કે.
જોયું તમે કેટલા બીવે લગ્ન થી અગાઉ બી ગયા છે. મેં પૂછ્યું કે દી લગ્ન છે એમ, તો કઈ બોલ્યા જ નહીં આમ. એટલે એને અગાઉ બીક લાગે છે.
કે મેરેજ
મને એમ તમે લગ્નનું કીધું ને, મને એમ થઈ ગયું હરખાઈ ગયો એટલે માથે બોલાનું.
એવું નથી, બીવે કેટલા ખબર એની વાઈફ નું મોઢું ન બતાવતા.
તમે સમજો બધા મારી મજબૂરી સમજો, મજબૂરી મારી આ છે. રીનાબેન કીધું મેં.
એવું છે?
હવે બધું જોઈ થઈ ગયું એટલે.
હા, બરોબર જ આવો મારે.
થઈ ગયું ક્લિક?
હા, થઈ ગયું થઈ ગયું, શીખે જો.
બંધ થઈ ગયું? ચાલુ ચાલુ છે.
ચાલુ છે.
તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો ડાયરેક્ટ આપણે એક ભાઈનો ફોન હાથમાં લઈ લીધો છે, ખબર નથી એમનું નામ શું છે, તમારું નામ?
હા, ઊંધું ઇન્ટરવ્યુ લઈ બધું
મહેમાન આવો જાવ જાવ કરે, આ બધા જાય છે. રોકાઈ જાવ ને એટલે વાલા.
ને ભેગું થાય એમ ત્યાં બધું ચડેલું વિખાઈ ગયું.
કેમ
હવે પછી વાત નહીં, ટાઈમ લઈ.
તારે બટક્યા
હું પાછો આવ્યો પણ નિરાંતે.
તમારા ભરતભાઈ રોકાઈ જાવ પછી.
લાલજીભાઈ ને મૂકતા જઈએ, અમે જાય છીએ. એમ વાલા.
કોણ લાલજી ને? લાલજી ના રે ના, એનો ફોન જ એટલે અમને નહીં હોવા દે કોઈને ઘરે.
બરોબર છે એલા ભાઈ, શું કરો?
કેમ કે 5 મિનિટ બેઠો ત્યાં કેટલા ફોન આવી ગયા.
કેટલા ફોન આવી ગયા અમારે, એમાં એટલા ફોન નથી આવ્યા કઈ.
હા એમ આ રાતે આમાં અમને એક હોવા નહીં દે છોકરા.
બિઝનેસ કહેતે હે ઇસે.
તો એમાં લાલા નહીં થતું, કોક હોય તો કેજો.
એલા લે, આમ જો માથામાં ધોળા વાળા ગયા, આમ દેખાડ તો.
વાર છે બહુ, વાર છે એલા ભાઈ.
તારે વાર નથી, જેક ને વાર છે, તારે નથી વાર. તારે ઉતાવળ રાખ હવે.
પેલા એને હોય, મારા કરતા મોટા છે.
કોણ એમની તો સગાઈ થઈ ગઈ, તારી નથી થઈ.
પણ હું વાર છે, મકાન મકાન થઈ જાય પછી નિરાંતે
હું વાર?
એનો બીજો પેલા ગોલ છે, એનો જે ટાર્ગેટ બેહાડેલો છે કે મકાન બને ને
ગોતશું.
હા,
પછી જે થાય ને કરવાનું છે. પેલા એનું સપનાનું ઘર બનાવવાનું છે ને પછી સપના આવશે એમાં.
સપનાનું ઘર લાવે પછી સપના.
પછી સપના આવશે.
રાખે છે માં લાવી પછી કા.
હા.
એટલે તે સમજાઈ ગયું તમને બધું. આ બધું છે ને લાલજીનો પ્લાન છે.
હે લાલા, એવું
બિગ પ્લેન.
બધા જાય છે, મધરા મધરા જાય છે. આવજો આવજો.
હાલો, રામે રામ.
રામે રામ.
અને છે ને નિરાંતે એકવાર આવો તમે, અમે પછી નિરાંતે આવશું. કેમ કે આજ બધું જો ને આમ ભેગું થાય એમ છે નહીં, એટલે મોડું થઈ જાય.
ચોક્કસ.
તો એકવાર આવો ને આપણે જઈએ રત્નેશ્વર, મસ્ત બધા આનંદ માણીશું.
ચોક્કસ
ટાટા પોરના રોકાવા આવો.
ચોક્કસ. સારું હાલે બાચ્યા.
જેકભાઈ કીધું એમ થોડાક દિવસમાં આમ તમે આવવાનો તો સૌ જ એવી રીતે.
હા
સારું, હાલો આવજો.
હા, આવજો ભાઈ.
રામ રામ. લાઈક કમેન્ટ ફોલો સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા, હું
એ લાઈક કમેન્ટ ફોલો સબસ્ક્રાઇબ કરતા રહેજો.
આવજો. જો મહેમાન વહી ગયા છે, હવે પાછું રિવાજ પ્રમાણે ઘરનું કામ.
હા.
એ સુનો યાર ઉડ્યો મારથી ભૂલથી યાર, માર દો એમ. હવે હાલ નીકળ, એવું ન કરું યાર, કાક તો શરમ કર યાર.
નકર તે મારો એ
આમ પાછું કરવા માંડ્યા છે હવે કા.
મયો છે ને પાર્સલ ઉડાડી પાર્સલ.
એ પાછા ઉડાયું, પાછા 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 નાયા કરવા, કેમ કે કેટલા દિવસથી નાયા નાયા નથી કર્યો, એટલે જાજા દિવસ નથી થયા પાછા, 4-5 દિવસ થયા. આમ જો બધી અમારે તીર્થ ને બધું છે ને આ બગાડી બહુ નાખે, આખી ગોબરી થઈ ગઈ છે ગાડી. તો ગાડી નવડે દી ત્યાં એન્કર નીકળે ને ત્યાં રિંકુ કે કામ કરશે હવે, હું હોય કોને ખબર, લેવા ગઈ હું લાવવા, આપણે જોયું હું અંબાવાનું કોકને, હું અંબાવાનું આ કોને દેવાનું,
આ દેતા આવજો. હાલો, મારી બેનપણી છે ને પાર્લર વાળાને દઈ દેશે. હવે બધું પૈસા ને એવું બધું આવી ગયું છે, અંબાવતા જજો.
તું વાત કરી લેજે બરોબર.
મેં વાત કરી લીધી છે, તમે ખાલી ને અંબાઈ દેજો. હું ભૂઈ જાઉં હો ઘડી, ભૂઈ જાવ, એ ભૂઈ જાવ.
સારું હાલ હું જાઉં. હે હું જાઉં.
મને વીક લાગી એકદમ, મારા હાથ અહીંયા આવી ગયો. એ
સારું હાલ હું જાઉં છું, આ ગાડી નાયા નાયા કરાવી દો.
યા ઓલી બોલાવે ધોળી.
ના આમાં જો. સારું, બાય બાય.
હટ આવજો, નકર ફોન કરી વાહે કેટલા બધા 15 20 30.
હા જો તો ગાડી બાડી ધોઈને પાછા ઘરે વી આવ્યો છે ને એક વસ્તુ મેં ગાડીમાં નવી કરાવી, તમને બતાવો. હાલો જો ગાડી થઈ ગઈ છે ટના ટન નવી, તમે આમ જોઈ શકો છો. હા, આમાં શું છે, મિતાબેન અને તીર્થુબેન ગાડીમાં કરી દે ને તો ગાડીની રમણ ભમણ કરી નાખે. હવે શું નવું છે ને હાલો બતાવું તમને. આગળ તો યુટ્યુબ ઇન્ક્વાયરી છે, પણ વાહ જો એવું છે PG Parmar.
તો જો નીરથી જોઈ લો, આમ આગેથી જોવો, ઝૂમ, આ એનાથી ઝૂમ, હવે આ એનાથી ઝૂમ, જો આવું લાગે છે. કેવું લાગે ને તે મને જરાક કોમેન્ટ બોક્સમાં બતાવજો. સારું હાલો, રિંકુ અંદર સૂતી છે, હવે એને જગાડવી, કેમ કે થોડા ઘણા વિડીયો શૂટ કરવાના છે. વિડીયો શૂટ કરી નાખીને પછી પાછા હરિહર કરીને પાછા સૂઈ જશું, બીજું શું હોય. જો તો ગાડી પાછી ઢાંકી દીધી, કેમ કે થોડાક દિવસ હવે બહાર જવાનું નથી એટલા માટે. જો ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે જઈએ રિંકુને જગાડવા, કેમ કે ક્યારની સૂતી છે. હવે જો અંદર આવી ગયા ને રિંકુ સૂતી છે, હવે જગાડવી આપણે, શું બોલે હું નહીં. એ એ ઊભી થા, 100 વાગ્યા.
ભલે.
તારે આવવાનું નથી?
ક્યાં?
પ્રોગ્રામમાં.
ના ના, કાલ.
ક્યાં કાલ?
કાલ જઈશું.
કાલ ક્યાં જવાનું?
હમ.
તારમાં આપણે ઘરે નથી જવાનું?
મમ્મીને ઘરે.
આપણે ઘરે નથી જવાનું એમ શિહોર. ઊંઘમાં જો એટલી ઓલી હોય, ખબર જ ના હોય હું બોલું, ક્યાં છું હું નહીં, કઈ ખબર જ ન હોય. એ ઊભી થાય.
હા, આવું છું.
ક્યાં આવું છું?
ના.
ક્યાં ના?
મારા મમ્મીને ઘરે.
ક્યાં તાર મમ્મીને ઘર છે?
હમ.
ચોલો દૂધ માંગે. સારો હાલો, એને ઊભી કરી પરાણે, પછી ચા દૂધ. તો અમે અમારે રિંકુડીને પાછી જગાડીને છે ને પાછા હતા ના વ્યસ લોકેશન. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અવાજ નીકળશે તમારો?
હં.
બોલતો
હમણાં નીકળશે, હાલો ને.
બોલતો જો રિંકુ, એક વાત કહું, મેં ગાડીમાં એક વસ્તુ નવું કરાવ્યું છે. ઓડિયન્સને તમને તો મેં બતાવી દીધું છે ઓલરેડી, પણ રિંકુ નથી બતાવ્યું, કેમ કે સૂતી હતી અને એને ખબર નથી. એક વસ્તુ કરાવીશ.
શું કરે?
જોવું છે?
હમ.
આ ગાડી છે, એની પાછળ કવર ઊંચું કરીને જો તો શું છે. હવે જોવે હું કે કોને ખબર, મારો રામ જાણે. ગમે તો સારું છે.
ક્યાં?
જો ને પણ.
શું છે? હમ.
હે હે, સારું છે ને?
સારું છે. સારું છે.
ગમ્યું
હમ.
તો thank you.
આ પણ આ અસર લાગે યુટ્યુબ, આ ઇન્સ્ટાગ્રામ નથી લાગતું.
કેમ એટલે ઇન્સ્ટાગ્રામ તો લાગે ભાઈ, ઇન્સ્ટાગ્રામ એવો શેડ વાળો કલર હોય, શેડ વાળો કલર થોડો થાય બકા.
એવું કરાવે ને તો
એવું ન થાય.
બીજું કઈ નથી કરે.
ના ના, એટલું જ છે. એક નામ આમ મને ગમતું હતું એમ, મને એમ થયું લખાવું એમ.
તમારે લખાયું, મારું ક્યાં લખાયું?
<laughs> મેં કીધું બોલી કેમ ને તા તો બોલી રહી રહીને બોલી ખરા.
નથી ગમતું.
હાલો દઈ દો પાછો. હાલો.
તમારા આઈડી કરતા મારા જાજા ફોલોવર તો મારું લખાવાય ને.
ભલે ફોલોઅર્સ તારા ભલે જાજા હોય, ઓળખે કોને? કોના નામથી ઓળખે? સાચું બોલ, કોના નામથી ઓળખે?
મારા.
ગમે ના જાઓ ને તો એમ જ કે પીજી પરમાર ના વાઈફ છે અને એને ભાભી કે, મને પીજી પરમાર કે.
હા.
ગમે એ નીકળે ને તેમ કે જો ઓલા પીજી ની વાઈફ નીકળે. અમે ફરમાઈશ નો વિડીયો બનાવી આવીને ત્યાં તો હુઈએ ગયા, આવીને ડાયરેક્ટ બ્લેન્કેટમાં ગીરી ગઈ. પણ આમ ન હોય હવે.
હોવા દો.
ઊભી થા, ઊભી થા.
બહાર જ
તે તો સાદું જ નથી પીવું હે દીકો?
જગાડો મને એને.
જગાડો ને.
ના ના.
તે તો ઊભો થા, હાલ બેટા હાલ. હાલો સાદું દૂધ પીવા.
હમ.
ઊભી થા હાલ.
હમ.
ઊભી થા.
શિયાળો જાય ને તાર મને જગાડી છે.
આખો શિયાળો તો હુએ જ રહીશ.
બહાર નહીં નીકળ. લ્યો.
કેવી ગોલું મોલું હતી, ગોલું મોલું ગોલું મોલું ગોલું મોલું ગોલું મોલું ગોલું. એડિટિંગ હતું, એડિટિંગ એ પૂરું થઈ ગયું ને અમારે તીર્થ જો આ રમે છે અને જમવાનો ફૂલ ટાઈમ છે ને જમવા બેસી ગયા છે. કસુબર બનાવી છે તો જો સરસ મજાની અને મેગી છે અને ભડથું અને આ અમારે રિંકુ અને ચીંગ બનાવી છે.
હાલે દીપ. ચિંગ ખાએગા? લે ને.
બનાવી હું શેકી છે, સોરી સોરી. જો આ અમારે જો બે રમે છે. હવે ખાઈ લઉં ને?
હાલો ખાવા.
કોને કે મને કે? સારું હાલો તો જમી લઈએ, જમીને પછી
પછી તીર્થને થોડુંક ભણાવી દઈએ.
હા તે તો શું છે થોડુંક પાછું ડેલી ટ્યુશન શરૂ હોય છે, કેમ કે એબીસીડી ને એવું શરૂ હોય અત્યારે, કેમ કે જે રમે છે બગડા સટી બોલાવે છે. સારું હાલો જમી લઈએ જલ્દી.
તીર્થુ હાલે.
ખાવાનું નથી એલી?
નહીં, પેલા તીર્થુને ખાવા. चलो वापस आ जाओ तीथू, ये लोग खा लो। चलो भागो खेलने जाओ, दोपहर हो गए है, वापस आओ और दूध पी लो।
હારી સ્ટ્રીક છે હો છોકરાને મળવાની હે એલી. જો આમ જો
ओ बहुत बड़ा हो गया सिंह खाके। हाँ, ये
જમી કાઢીને હું છે ને બહાર ગયો, કેમ કે લાઇટ છે ને અડધી કલાક કલાકથી વહી ગઈ. હું મારી ફ્રેન્ડ વાળે વાત કરવા ગયો કે મારી ફ્રેન્ડ છે ને એની માસી આકડી નાખી ને તે લાઇટ વહી ગઈ. <laughs> તને ખબર છે માં?
ના.
તને ખબર છે? તને ખબર હે?
ના.
<laughs> છે ને ક્યારની લાઈટ વહી ગઈ ને અમારે તીર્થુ છે ને મને ફોન ઉપર ફોન કર્યો, મારા ફ્રેન્ડ જોડે બધા જોડે વાત કરતો હતો કે પપ્પા અહીંયા ભૂત આવ્યું છે. ક્યાં ભૂત આવ્યું બોલ હવે હાલ.
ના વાલા મનો.
હે
ચાલો માટે બંદૂક ને ચલો.
આ અમારા જો ઘોડો બનાય તો એટલે કે ઘોડો તો બનાય. જો આમે ક્યાં આમાં દેખાતો જ નથી મને.
તમે લાઈટ કરો ન દેખાય. લાઈટ બંધ કરો.
હાલો છે ને લાઈટ બંધ કરીને હું તમને દેખાડું ઘોડો કેમ બનાવવાની. જો એને ઘોડો બનાવ્યો, જો એ આમ રમે આનો.
ગાડો.
લઈ લઈ લે, એ શું બનાવ્યું?
કબૂતર હે ઉડતા હે.
કબૂતર ઉડતા હે.
હા, કહી દીધું.
લે હવે ચશ્મા.
પંખા વગર ઊંઘ ન આવે, ભલે ગમે એટલી ટાઈટ હોય, કહી દીધું.
મમ્મી મને પૂછે.
એમ ફોન જોઉં તા લગી નો ઊંઘ આવે.
હે અને ફોનમાં પાછું ચાર્જિંગ ને એકે ફોનમાં નથી.
થોડોક મન છે નહીં.
આ જે ફોનમાં શૂટ કરું ને એમાંય નથી.
એ માતાજી સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને પેમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરજો.
શેનું પેમેન્ટ?
વ્લોગ નું કે
ગદ.
હે.
Bye bye, good night.
ગજા. Gujarat.
તો જય માતાજી બધાને. તો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને લાઇટ વહી ગઈ છે ને ફોનમાં ચાર્જિંગ નથી અને થોડુંક ચાર્જિંગ છે આ ફોનમાં જે અત્યારમાં બ્લોગ શરૂ છે, એટલે તીર્થુભાઈ અમારે બીક લાગે અંધારું થઈ જાય એટલે થોડુંક ચાર્જિંગ રવા દે, એટલે બ્લોગ અહીંયા પૂરો કરવી છે.
ગાડો.
અને બહારની લાઇટ હતી ને એમાંય ચાર્જિંગ પૂરું થઈ ગયું, ઘણી વાર લાગી લાઇટ વહી ગઈ એટલે.
ગરુ મમ્મી. ગરુ.
તો સારું હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો અને તે કોમેન્ટ બોક્સમાં કહેજો બધાને. જય માતાજી, બાય બાય.
1.